Ankleshwar શહેર તાલુકામાં શાંતિપૂર્ણ વાતાવરણમાં શ્રીજીની મૂર્તિઓનું પાંચ સ્થળે લગભગ પાંચ હજારથી વધુ મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું.
Ankleshwar પંથકમાં કુલ પાંચ કૃત્રિમ કુંડ તેમજ મુખ્ય તળાવમાં નાની મોટી પાંચ હજાર જેટલી પ્રતિમાઓ વિસર્જિત કરવામાં આવી હતી. તો ત્રણસોથી વધુ પોલીસ કર્મચારીઓ શાંતિપૂર્ણ માહોલમાં વિસર્જન થાય તે માટે ખડેપગે બંદોબસ્તમાં હાજર રહ્યા હતા. દુંદાળા દેવના આરાધનાના પર્વ એવા ગણેશ મહોત્સવ જોતજોતામાં જ વીતી ગયો અને ભક્તો એ ગણેશ મહોત્સવ દરમિયાન શ્રીજીની ભવ્ય આગમન યાત્રા કાઢી હતી. તેમજ વિવિધ થીમો પર પંડાલો તૈયાર કરવામાં આવ્યા હતા, જેમાં દસ દિવસ સુધી ભક્તોની ભારે ભીડ જામી હતી. દસ દિવસ સુધી દુંદાળા દેવની પૂજા અર્ચના કરીને ભક્તો તેમની ભક્તિમાં લીન બન્યા હતા. ત્યારે અનંત ચૌદસના દિવસે વિસર્જનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં ભક્તોએ ભારે હૈયે બાપાને વિદાય આપી હતી. અંકલેશ્વરની વાત કરવામાં આવે તો Ankleshwar નોટિફાઈડ રહેણાંક વિસ્તાર ઉપરાંત Ankleshwar શહેર તાલુકામાં ગણેશ વિસર્જન શાંતિપૂર્વક સંપન્ન થતા વહીવટી તંત્રએ રાહતનો શ્વાસ લીધો હતો. Ankleshwar નોટિફાઈડ ઓથોરિટી દ્વારા ગણેશ વિસર્જન માટે ઈએસઆઈસી હોસ્પિટલ સામે બે કૃત્રિમ કુંડ બનાવવામાં આવ્યા હતા, જેમાં ગતરોજ વિસર્જનના દિવસે નાની મોટી કુલ ત્રણ હજાર બોતેર જેટલી પ્રતિમાઓનું વિસર્જન કરાયું હતું. વિસર્જન બાદ તમામ પ્રતિમાઓને બેલ કંપનીની સાઇડ ઉપર વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરવામાં આવ્યો હતો.
Ankleshwar ઉદ્યોગ મંડળ વતી Ankleshwar ઇન્ડસ્ટ્રીયલ વસાહતમાં ચારસો પચાસ હેક્ટરમાં જે વસાહત આવેલું છે એમાં બે કૃત્રિમ પોન્ડ બનાવેલા છે. દર વર્ષની જેમ ગણેશ વિસર્જનની પ્રતિમાઓનું વિસર્જન કરેલ છે અને ધાર્મિક વિધિ પ્રમાણે વિસર્જન થયેલું છે. ત્રણ હજાર સિત્તેર પ્રતિમાઓનું વિસર્જન થયેલું છે. એમાં ડીપીએમસી અને એઈપીએસ સંસ્થા દ્વારા અને અમારી ત્યાંની જે સફાઈ કામદાર ટીમ છે એના દ્વારા ખૂબ સફાઈનું વ્યવસ્થિત કામ થયેલું છે. તેમજ માટીની જે પ્રતિમાઓ છે તે એકદમ ઓગળી ગયેલી છે અને જે પ્લાસ્ટિક પેરિસની જે પ્રતિમાઓ છે એને વૈજ્ઞાનિક ઢબે અમે એનો નિકાલ થાય એવી વ્યવસ્થા કરેલી છે અને બધી પ્રવૃત્તિ ધાર્મિક વિધિ પ્રમાણે એકદમ કોઈ પણ ટ્રાફિકની સમસ્યા વગર, કોઈ પણ અકસ્માત વગર કામ થયેલ છે.
જ્યારે Ankleshwar નગરપાલિકા દ્વારા પણ આ વખતે ભક્તોની લાગણી ન દુભાય તે માટે ત્રણ જેટલા કૃત્રિમ જળકુંડ બનાવવામાં આવ્યા હતા. અંકલેશ્વરના બોરભાઠા સ્થિત જલકુંડ નજીક બનાવવામાં આવેલ કૃત્રિમ કુંડ ઉપરાંત નવી દીવી ખાતે બનાવેલ કૃત્રિમ કુંડ તેમજ સુરવાડી નજીક તળાવ મળીને નાની મોટી કુલ બે હજાર આઠ પ્રતિમાઓનું વિસર્જન શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયું હતું. હવે નગરપાલિકા દ્વારા પણ ભક્તોની લાગણી ન દુભાય તે પ્રકારે વિસર્જિત પ્રતિમાઓનો વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરવામાં આવશે. તો Ankleshwar શહેર તાલુકામાં સંપન્ન થયેલ ગણેશ વિસર્જન પ્રક્રિયા દરમિયાન વિવિધ પોલીસ મથકો દ્વારા ચાંપતો પોલીસ બંદોબસ્ત જાળવવામાં આવ્યો હતો. વિસર્જન દરમિયાન લગભગ ત્રણસોથી વધુ પોલીસ કર્મીઓ ખડે પગે બંદોબસ્તમાં હાજર રહ્યા હતા. જો કે આ વિસર્જનની પ્રક્રિયા દરમિયાન ફક્ત ભરૂચી નાકા પાસે એક નશામાં ધૂત યુવાને પોલીસ કર્મી ઉપર ચપ્પુ વડે હુમલો કર્યો હોવાની એક અનિચ્છનીય ઘટના બની હતી.
Ankleshwar નગરપાલિકા દ્વારા ગણેશ વિસર્જન નિમિત્તે ત્રણ કૃત્રિમ પવિત્ર કુંડનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં ગઈકાલે કુલ નાની અને મોટી મૂર્તિઓ થઈ નવસો ને ત્રાસઠ દાદાની મૂર્તિનું વિસર્જન શાંતિપૂર્વકપણે કરવામાં આવેલું હતું. કોઈ અનિચ્છનીય ઘટના ઘટી નથી અને શાંતિપૂર્વક માહોલમાં આ કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવેલ છે.
ગત તારીખ સત્તર નવ બે હજાર ચોવીસના રોજ Ankleshwar શહેર ખાતે શાંતિપૂર્વક રીતે ગણેશ વિસર્જનની યાત્રા પૂર્ણ કરવામાં આવી, જેમાં પોલીસ દ્વારા બંદોબસ્તનું આયોજન કરવામાં આવેલ. Ankleshwar A division police station તથા બહારથી બંદોબસ્ત એમ કરી તથા એસઆરપી એમ કરીને ખૂબ મોટા પ્રમાણમાં જવાનોની ત્યાં ડિપ્લોયમેન્ટ કરવામાં આવેલ. આ યાત્રા જે છે તે એ ચોટા નાકાથી શરૂ કરી અંદરના વિસ્તારમાં થઈ અને ભરૂચી નાકા સુધી આ યાત્રા ખૂબ જ શાંતિપૂર્વક તથા ઉલ્લાસપૂર્ણ વાતાવરણમાં પૂર્ણ થયેલ છે. આ બાબતે માનનીય આઈજી સર વડોદરા રેન્જ તથા એસપી સર Bharuch જિલ્લા દ્વારા માર્ગદર્શન તથા ગાઈડન્સ આપવામાં આવેલ તથા પોલીસ એક ટીમથી ટીમ ભાવનાથી આ સંપૂર્ણ કાર્યક્રમને અંજામ આપેલ છે.